નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના ઈડર તાલુકાના ખેડૂતોએ જમીન સંપાદનના મુદ્દે સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ નોંધાયો હતો. નેશનલ હાઈવે 168 હાઈવે પર રાઘનપુર, મહેસાણા વડનગરથી ઈડર શામળાજીની જમીન સંપાદન કરવામાં આવનાર છે. જમીન સંપાદનના મુદ્દે ઈડર ખાતેના બડોલીથી મણિયોર ગામની વચ્ચેની જમીનના મુદ્દે ખેડૂતોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો, જેમાં 170 હેક્ટર જમીનમાં 370 ખેડૂતોની જમીન સંપાદન મુદ્દે વિરોધ કરવામાં આવ્યો હતો. નેશનલ હાઈવે રોડમાં 8 ગામડાના ખેડૂતોનો ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો હતો. આ જમીનમાં પિયત 10 કુવાઓ, 25 બોર પણ જવાથી ખેડૂતો મોટી સંખ્યામાં મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. જે રીતે જમીન સંપાદન કરવામાં આવ્યું છે તે જમીન કપાવાની હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આજે ખેડૂતો દ્વારા વિરોધ દર્શાવી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડૂતોએ જમીન મોટા ભાગે ન કપાય અને સરકારી જમીન ધ્યાને રાખીને કામગીરી કરવામાં આવે તો ખેડૂતોને કોઈ વાંધો નથી તેવું જણાવ્યું હતું. Bureau report, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.